નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. વાતની શરૂઆત કરીએ તે પહેલા જે પણ મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને મિત્રો ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો, એ ખૂબ જ મહત્વનું છે, બરોબર? ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો તમે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. એ સિવાય મિત્રો આજે આપણે જે ટોપિક્સ લઈને આવ્યા છીએ એની વાત શરૂ કરીએ તે પહેલા મિત્રો આગળના જે આપણે Senior Scientific Assistant માટે અને ફિશરીઝ ઓફિસર માટે મિત્રો લેક્ચર્સ જે છે મિત્રો ટેકનિકલ સબ્જેક્ટના એ હું પ્રોવાઈડ કરી શકું તેમ નથી મિત્રો, કારણ કે સમયના અભાવે અને લેક્ચર્સ લેવા મિત્રો એમાં ખૂબ જ સમય જતો હોય છે, બરોબર? એના માટે મિત્રો મને માફ કરજો, બટ છેલ્લે સુધી સુધી મિત્રો હું તમારી સાથે રહીશ. તમને તમારા ટાર્ગેટ પૂરા કરાવવામાં મિત્રો પર વીક મિત્રો હું તમને ટાર્ગેટ આપતો રહીશ, એનું તમે તારે ટેન્શન ના લ્યો તમે તમારે. તો હવે મિત્રો હું લેક્ચર્સ નથી લઈ શકું એનો મતલબ એવો નથી કે આપણે અહીંયાથી હું બધી જ વસ્તુ છોડી દઈશ, બટ મિત્રો તમને અવારનવાર જ્યાં જ્યાં પણ જરૂર પડે ત્યાં હું ઊભો રહીશ. હવે મિત્રો આજથી આપણે અહીંયાથી એક વિડીયોની સિરીઝ શરૂ કરીએ છીએ કે કોઈ પણ વીડિયો મૂકું છું મિત્રો, બરોબર, તમારે આગળના વિડીયોમાં તમારે જે જે પ્રશ્નો જે છે એ ડિસ્કસ કરવા હોય, બરોબર, એ તમે મિત્રો મને કમેન્ટ્સમાં લખી શકો છો. તમે કમેન્ટ્સમાં લખશો મિત્રો જે સૌથી વધારે કોમન પ્રશ્નો છે, બરોબર, એના પર મિત્રો હું નેક્સ્ટ વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશ, બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, તો હવે આજનો ટોપિક જે છે મિત્રો ઘણા બધા પ્રશ્નો આપણે લેવાના છે, બરોબર, માત્ર રીડિંગ રિલેટેડ જ છે, પ્રિપરેશન રિલેટેડ જ છે, બીજી કોઈ જ વસ્તુ છે નહીં. એમાં સૌથી પહેલો પ્રશ્ન, મુખ્ય પ્રશ્ન એ છે કે Senior Scientific Assistant જે છે એનું રીડિંગ, બેસ્ટ રીડિંગ કઈ રીતે કરવું? તો સર એમ સર આવો પ્રશ્ન કઈ રીતે થાય? તો હું એમ કહું કે Senior Scientific Assistantનું આપણી બુકમાંથી કઈ રીતે રીડિંગ કરવું. જો ભાઈ, એક તો તમારે એકસો ને વીસ માર્ક્સનું મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. હું જે કાંઈ કહેવા માંગુ છું અત્યારે તમે કન્ફ્યુઝ હશો, બટ લાસ્ટમાં જે છે તમને ખબર પડી જશે કે હું ખરેખર શું કહેવા માંગુ છું, બરોબર છે? ઓકે, તો જો ભાઈ છેલ્લે એકસો ને વીસ માર્ક્સનું આપણે ટેકનિકલ સબ્જેક્ટ આવે છે, બરોબર. આ એકસો ને વીસ માંથી મિત્રો મેક્સિમમ માર્ક્સ જે છે કવર કરવા માટે જેમ કે એકસો ને પાંચ લાવો લાવો છો, બરોબર, તો આટલા માર્ક્સ કવર કરવા માટે તમે શું શું કર્યું હશે તો તમે આટલા માર્ક્સ કવર કરી શકશો, બરોબર. લાસ્ટ ટાઈમ આપણે laboratory technician, laboratory assistant, scientific assistant માટે આપણે એક પેટર્ન ફોલો કરી હતી. જો હમણાં હું કહીશ એટલે તમને યાદ આવી જશે, બરોબર. જે જે લોકો સારા એવા માર્ક્સ કવર કર્યા છે એમને ખબર છે કે હા આ પેટર્નના લીધે જ આપણે માર્ક્સ આવ્યા છે, બરોબર. જો એકસો ને પાંચ એટલે આ મેક્સિમમ માર્ક્સ થયા, બરોબર, આનાથી વધારે પણ આવી શકે, બટ આપણે આ આંકડો ધારીએ છીએ મિત્રો. તો આટલા માર્ક્સ લાવવા માટે મિત્રો રીડિંગની પેટર્ન જે છે એ કઈ રીતની છે? તો સૌથી પહેલા મિત્રો જો તમે એક તો થિયરી જે છે થિયરીની જે આખી બુક જે છે એ કેટલા પેજની છે સર? આપણે હજાર પેજની બુક છે, બરોબર? આ હજાર પેજની બુક જે છે મિત્રો તમારે થઈ જવી જોઈએ. આનાથી થઈ જાય નહીં. થિયરી મિત્રો વાંચી લેવાથી ઈ આપણો એક ટાસ્ક જે છે પૂરો થાય છે, બટ બધી વસ્તુ પૂરી થતી નથી મિત્રો. હજાર પેજની બુક જે છે મિત્રો, એકવાર તમે કોન્સેપ્ટ ક્લિયર કરતા કરતા રીડિંગ કરો છો મિત્રો, અને ત્યારબાદ મિત્રો એને મેક્સિમમ ટાઈમ રિવિઝન કરવું પડે છે કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે. જ્યારે મિત્રો તમારી આ એક બુક જે છે મિત્રો પૂરી થાય છે, બરોબર, પછી મિત્રો તમે તમારો આગળનો સેક્શન ઉપાડી શકો છો. એ છે મિત્રો એમસીક્યુ, બરોબર? શું છે? એમસીક્યુ. હા સર, આપણે આગળ બુક નથી? નહીં મિત્રો, હું ટ્રાય કરીશ કે બને એટલા જલ્દી સમયમાં તમે થિયરી વાળી બુક પૂરી કરો ત્યાં સુધીમાં મિત્રો તમારા પાંચ હજાર એમસીક્યુ સમથિંગ જે છે મિત્રો બુક આવી જશે. કેટલા? પાંચ હજાર જેટલા એમસીક્યુ ની એક બુક આપણે લાવી દઈશું. જેની મિત્રો એકવાર રીડિંગ થઈ જાય પછી મિત્રો મેક્સિમમ ટાઈમ રિવિઝન કરવું જરૂરી છે. તો શું આટલા એ પૂરું? ના સર, ના, હજી નહીં. હજી આ તો તમે રીડિંગ કર્યું છે. હવે તમારું સેલ્ફ એનાલિસિસ કરવા માટે તો કે એના માટે આપણે આપવી પડશે મોક ટેસ્ટ. શું આપવી પડશે મિત્રો? મોક ટેસ્ટ, બરોબર? મોક ટેસ્ટ કેટલી ઉપયોગી નીવડે છે એ લાસ્ટ આપણે સેશનની અંદર જોઈ લીધું મિત્રો, બરોબર છે? લાસ્ટ સેશનની અંદર આપણે જોઈ લીધું, જેમ કે lab tech, lab assistant, senior scientific sorry scientific assistant, આ બધાની અંદર મોક ટેસ્ટ આપણે ભરી ભરીને ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ મૂકી હતી, બરોબર ને? આ ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ જે લોકોએ દિલથી આપી છે એ લોકોએ ખરેખર જે છે એમને યુઝફુલ રહ્યું છે. એ લોકોના રિવ્યુ પણ મેં જોયા છે, બરોબર, કે મોક ટેસ્ટ કેટલી ઉપયોગી નીવડે છે. અને એમ પણ મિત્રો કોઈ પણ રીડિંગ કરો છો, કોઈ પણ એક્ઝામ આવશો તો તમે થિયરી વાંચીને જતા રહો છો એમ ભેગું નહીં થાય મિત્રો, બરોબર? માત્ર હાર્ડવર્ક નહીં, હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટ વર્ક પણ હોવું જોઈએ. પહેલા એક ચેપ્ટરની થિયરી વાંચી, એના મિત્રો પાંચસો એમસીક્યુ સોલ્વ કર્યા અને એના પછી મિત્રો એની તમે મોક ટેસ્ટ આપો એટલે એ ચેપ્ટરમાંથી મેક્સિમમ વસ્તુ કવર થઈ જાય. એક ચેપ્ટર જે છે મિત્રો સૌથી પહેલાની થિયરી વાંચો છો, એના મિત્રો પાંચસો એમસીક્યુ જે છે સોલ્વ કરો છો અને પછી મિત્રો એ ચેપ્ટરની ઓલ ટેસ્ટ જે છે આપો છો. આનાથી મિત્રો તમે છેલ્લે મિત્રો તમારો ટાર્ગેટ ટાસ્ક પૂરો કરી શકો છો અને મેક્સિમમ માર્ક્સ એક ચેપ્ટરમાંથી, જેમ કે દસ માર્કનું ચેપ્ટર હોય, બરોબર, કેટલા? હા સર, દસ માર્ક્સનું ચેપ્ટર હોય તો દસ માર્ક્સના ચેપ્ટરની અંદર મિત્રો તમારે દસમાંથી મેક્સિમમ માર્ક્સ લાવવા માટે આ ત્રણ વસ્તુ તો ફરજિયાત કરવી પડે, કરવી પડે ને કરવી પડે. સમજાય છે? આ ત્રણ વસ્તુ મિત્રો ફરજિયાત કરવી પડે. જો તમે અત્યારે પણ રીડિંગ કરો છો, બરોબર, તો અત્યારથી તમે આની પ્રિપરેશન રાખજો. અત્યારે તમારે શું કરવાનું? સર અમારે થિયરીનો ટાર્ગેટ છે, એકવાર હજાર પેજની થિયરી છે એકવાર પૂરી થઈ જાય, બરોબર મિત્રો, પછી મિત્રો આપણે ત્યાં સુધીમાં બુક જો આવી જાય તો પાંચ હજાર એમસીક્યુ ચેપ્ટર વાઇઝ અને ટોપિક વાઇઝ મિત્રો આપણી પાસે છે, બરોબર, તો એની પ્રેક્ટિસ કરી લો. ત્યારબાદ મિત્રો ચેપ્ટર વાઇઝ મોક ટેસ્ટ કરો તો કુલ કેટલા ચેપ્ટર છે? સર ચૌદ ચેપ્ટર છે.
કેટલા છે? ચૌદ ચેપ્ટર છે Senior Scientific Assistant. તો મિત્રો આ ચૌદે ચૌદ ચેપ્ટરની એકસો ને વીસ માર્ક્સની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પણ અવેલેબલ કરાવડાવશું મિત્રો આપણે, બરોબર? ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પણ આપણે અવેલેબલ કરીશું અને જનરલ ટેસ્ટ પણ મિત્રો અપડેટ કરીશું. આટલું કરશો મિત્રો એટલે તમારા Senior Scientific Assistant ની એક્ઝામ આપીને સારા માર્ક્સ લાવવા સુધીની સફર જે છે ખૂબ એટલે ખૂબ સરળ બની જશે. સરળ સફળ બનાવવા માટે મિત્રો આટલું મહેનત, આટલું હાર્ડવર્ક કરવું પડે છે મિત્રો. આ જ પેટર્ન જે છે મિત્રો ફિશરીઝ ઓફિસરમાં પણ લાગુ પડે કે ફિશરીઝ ઓફિસરની અંદર શું કરવાનું છે? તો કે સર એની અંદર સૌથી પહેલા મેં નવસો પેજની બુક જે છે એ બુક આખી કોન્સેપ્ટ વાંચ. જો ભાઈ મિત્રો એના લેક્ચર્સ આપણે લેતા હતા, બરોબર, બટ બહુ લેન્ધી એકવીસ ચેપ્ટર ચેપ્ટર છે. મારી પાસે સમયના અભાવે મિત્રો હું તમારા રેગ્યુલર લેક્ચર્સ ના લઈ શકું ને તમારી લિંક વિખાય આપણે એવું નથી કરવું, બરોબર? મને જો વચ્ચે કોઈ ટોપિક આઈએમપી લાગશે તો હું ખરેખર મિત્રો હું તમારી હેલ્પ કરીશ, બરોબર? બટ હાલ તમે બધા ગુજરાતીમાં છે એટલે મિત્રો ખરેખર સમજવામાં સરળતા રહેશે અને રીડિંગ સ્ટાર્ટ કરી દો મિત્રો. બંને એટલું ઝડપથી કરવું પડશે આપણે. તમે આઠ મહિના દસ મહિના ધારીને બેઠા છો તો એટલું એટલો ટાઈમ આપણી પાસે છે નહીં મિત્રો. હાલ નવેમ્બર ડિસેમ્બરનો ટાર્ગેટ રાખો મિત્રો, બરોબર? તો કુલ તમારી પાસે ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર ત્રણ મહિના છે. ત્રણ મહિનાની અંદર મિત્રો આ નવસો પેજની બુક કરશો થિયરી, તો થિયરીથી પૂરું થશે ના. આ થિયરી મિત્રો તમે રીડ કરી લ્યો છો, કોન્સેપ્ટ ક્લિયર કરી લ્યો છો, પછી મિત્રો મેક્સિમમ ટાઈમ એને રિવિઝન કરવું પડશે, એ થઈ જાય પછી મિત્રો આપણે પાંચેક હજાર એમસીક્યુ ની એકાદી બુક આપણે લઈશું, બરોબર? કે જેનાથી મિત્રો તમારું એનાલિસિસ થઈ જાય કે આ ચેપ્ટર વાંચ્યું છે એમાંથી આ ટાઈપના એમસીક્યુ પૂછાઈ શકે છે. એ પૂરું થાય મિત્રો પછી આની અંદર આપણે કેટલા છે સર? એકવીસ ચેપ્ટર છે. એકવીસ એકવીસ ચેપ્ટરની આપણે મોક ટેસ્ટ, એટલી બધી મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરીશું કે ખરેખર તમને એક કોન્ફિડન્સ આવી જશે કે હવે આપણે એક્ઝામમાં બેઠીશું, હવે આપણે ડરવાની જરૂર નથી, ખેંચી જ લેશું. ટેકનિકલની અંદર માર્ક્સની અંદર ખેંચી લઈશું. સમજાય છે મિત્રો? ઓકે, આ ટેકનિકલની અંદર Senior Scientific Assistant અને મિત્રો ફિશરીઝ ઓફિસર માટે ફિશરીઝ ઓફિસર માટેની મિત્રો આપણે અહીંયા વાત કરી છે, બરોબર છે? ઓકે સર, સર અમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો કે અમારે પ્રિપરેશન કઈ રીતે કરવી. તો હાલ સર અમે જો જે કાંઈ રીડિંગ કરીએ છીએ એ જ રીડિંગ કરીએ અને એનું થોડું એને થોડું ઝડપથી પૂરું કરીએ, બરોબર? એક એક વાર હોલ સિલેબસની થિયરી સર પૂરી કરી લઈએ. હા સર પૂરી કરી લ્યો. પછી સર પછી એને જે છે મેક્સિમમ ટાઈમ રિવિઝન કરવાનું છે, બરોબર? થોડું થોડું ડેઇલી રિવિઝન સ્ટાર્ટ કરી દઈશું. પછી સર પછી એમસીક્યુ કરવાના છે. એમસીક્યુમાં પાંચ હજાર એમસીક્યુ એકવાર કર્યા પછી મિત્રો મેક્સિમમ ટાઈમ રિવિઝન કરવાનું છે સર. પછી પછી આપણે એની મોક ટેસ્ટ આપવાની છે, સમજાય છે? પછી આપણે એની મોક ટેસ્ટ આપવાની છે. મોક ટેસ્ટની અંદર ચેપ્ટર વાઇઝ પણ આવશે, જનરલ હોલ સિલેબસમાંથી પણ મોક ટેસ્ટ આવશે. અને મોક ટેસ્ટ બને એટલી મિત્રો મેક્સિમમ પ્રોવાઈડ કરશું આપણે. ટેલિગ્રામની અંદર લાસ્ટ ટાઈમ સીધી મૂકતા હતા એ જ રીતના મિત્રો આપણે મૂકીશું, બરોબર? અને હું પ્રયત્ન કરીશ કે તમને સીધી ગૂગલની અંદર જે છે ગૂગલ ફોર્મની અંદર મિત્રો સીધી મોક ટેસ્ટ મળી જાય, એટલે સીબીટી સીબીઆરટી બેઝ મિત્રો તમને ફિલિંગ આવે અને સરળતા રહે અને તમારે એમસીક્યુ જે છે એનો જવાબ લખવાને પછી લાસ્ટમાં ચેક કરવા એવું ના કરવું પડે, બરોબર? પ્રયત્ન કરીશ મિત્રો મારાથી થાય એટલો, બટ તમારે તમારા મિત્રો સો ટકા આપવાના છે, આપવાના છે ને આપવાના છે. સો એકસો ને પાંચ જગ્યા સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની, ચોરાણું જગ્યા છે મિત્રો મત્સ્ય અધિકારીની, બંનેની થઈને મિત્રો બસો જગ્યા છે. ઘણા લોકો બંનેમાં ફોર્મ ભરી છે, ઘણા કેમેસ્ટ્રી વાળાને એ લોકો નથી ભરી, બટ હાલ મિત્રો એ બસો જગ્યા ધારીને ગણો તો મિત્રો અત્યારે આ તમારી પહેલી ને છેલ્લી ભરતી છે એમ સમજીને જ પ્રિપરેશન કરો મિત્રો. આગળ મિત્રો આવશે જ તે ભરતી, બરોબર? બટ એની વાટે આપણે નથી રહેવું, આપણે અહીંયા જ લાગી જવાનું છે. આપણી પ્રિપરેશનનો ફૂલ સ્ટોપ જે છે અહીંયા લાગી જવો જોઈએ. પણ ફૂલ સ્ટોપ કઈ રીતે? સક્સેસ બનીને મિત્રો, પાસ થઈને, ફેલ થઈને નહીં મિત્રો, બરોબર છે? મારાથી થાય મિત્રો એટલે હું બધી જ જે છે તમને મદદ કરવાનો પ્રયત્ન કરીશ દરેકે દરેક પ્રકારે, બરોબર? અત્યારે મિત્રો હજી થોડો માહોલ નથી બન્યો, જેમ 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 એક્ઝામ નજીક આવતી જશે તેમ આખો રીડિંગનો માહોલ જે છે મિત્રો બની જશે, બરોબર? કોઈ પણ ટેન્શન, યાદ સર યાદ નથી રહેતું રીડિંગ કરીએ છીએ તો senior scientific assistant, fisheries officer જે છે અમારા ફિલ્ડથી અલગ પડે છે, ભલે અલગ પડે, યાદ નથી રહેતું ભલે યાદ નથી રહેતું, માત્ર વાંચે જાઓ વાંચે જાઓ. કારણ કે મિત્રો આપણે કોઈ આઇન્સ્ટાઈનના રિલેટિવ નથી કે એકવાર વાંચ્યું એટલે યાદ રહી જાય છે, બરોબર? જેમ કે પેલો ગંદા પાણીના નું ચેપ્ટર જે છે, ગંદા પાણીના નમૂનાનો, બરોબર? સિનિયર સાયન્ટિસ્ટ સર મેં હું વાંચું છું પણ મને કઈ સમજે નહીં, તો વાંચે જા, નથી સમજાતું તો એ ચેપ્ટર આખું પૂરું કરી લે, બરોબર? ખરેખર તમને અત્યારે થિયરી વાંચતી વખતે ખબર જ ના પડે કે મને કઈ યાદ રહ્યું કે ના રહ્યું, બરોબર? એ આખું ચેપ્ટર પૂરું કરો મિત્રો, એક વાર બીજી વાર કરો અને પછી તમે એની નીચે જે પચાસ એમસીક્યુ આપ્યા છે એ સોલ્વ કરો, ત્યારે તમને ખબર પડશે કે તમને યાદ રહ્યું છે કે નહીં. એની ઉપરથી મિત્રો તમે એમસીક્યુ ની બુકની અંદર મિત્રો ચારસો એમસીક્યુ સોલ્વ કરશો એટલે તમને ખબર પડશે કે ભાઈ મારે આ ચેપ્ટરની અંદર બધી જ વસ્તુ કવર થઈ ગઈ. આ ચેપ્ટર જો દસ માર્ક્સનું છે ને તો દસે દસ માર્ક્સ હું કવર કરી લઈશ. અને પછી મિત્રો ચાલો હવે પેપર આપી દઈએ, ત્યારે મિત્રો તમે એમ મોક ટેસ્ટ આપવા બેઠશો ત્યારે મિત્રો તમને કન્ફર્મ કોન્ફિડન્સ જે છે એક આખો આવી જશે કે આપણે વાંધો નહીં આવે મિત્રો, બરોબર છે? ચાલો મિત્રો, તો હવે મિત્રો આગળ તમારા કયા કયા પ્રશ્નો છે મિત્રો કમેન્ટ્સની અંદર લખો, કયા ટોપિક પર મિત્રો આપણે વીડિયો બનાવવો છે એ પણ મિત્રો તમે કમેન્ટ્સની અંદર જણાવજો, બરોબર? તો નેક્સ્ટ વીક નેક્સ્ટ વીડિયો હશે મિત્રો બે ચાર દિવસ જ્યારે પણ હું ફ્રી થાય ત્યારે એ મુદ્દા પર મિત્રો આપણે ડિટેલ એનાલિસિસ વાળો એક વીડિયો બનાવીશું. તો બધાને બેસ્ટ બેસ્ટ ઓફ લક મિત્રો. ચાલો મિત્રો આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.